જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો જો આજે દૂધી જોવા આવ્યા છે જયંતીની. જો મિત્રો કંઈક આવી થઈ ગઈ છે આપણે દૂધી જયંતીને. કેમ છો મારા વાલા કો? જુઓ મિત્રો, વેલમ હેડી છે દૂધી, બહુ સરસ થઈ ગઈ છે. જુઓ મિત્રો, બહુ મસ્ત થઈ ગઈ મિત્રો. જુઓ હવે ફૂલ આવે છે મિત્રો. જુઓ દૂધી સારી થઈ ગઈ મિત્રો. કાળા ગવા આવ્યા છે મોય ચોક ચોક. જુઓ મિત્રો, આપણો રાજગરો વઢાઈ ગયો, વાઢવાનું ચાલુ છે. છોકરા બધા વાઢી રહ્યા છે રાજગરો. જુઓ મિત્રો, રાજગરો બહુ સરસ છે. જુઓ મિત્રો, કેવો પાક્યો છે આપણે. જુઓ જુઓ મિત્રો, રાજગરો બહુ સરસ પાક્યો છે. જો મિત્રો, આટલો વાઢી નાખ્યો છે, વાઢવાનું ચાલુ છે. હજી આજે વઢાઈ નહીં રે.
દસ લાખ દસ લાખ દસ લાખ યાત્રિકો ભીડના કારણે ઓછા એટલા સુંદરના કારણે એટલે દસ હજાર કિલો મીઠાઈ બગડી, તમને ખબર હોય તો. હા, દસ હજાર કિલો દર વખતે આવી જતી, પણ દસ લાખ વસ્તી ઓછી આવી દર ગણતરીમાં. ફેસિલિટી અંબાજી થઈ જાય હવે. હા ભાઈ, સુંદાજી ભાઈ, આમ તો જો સુંદાજી સુંદાજી દસ રૂપિયા જમવાનું કેટલું મસ્ત છે આમ સાઈડમાં પેલી લોજમાં.
જુઓ મિત્રો, રાજગરો વાઢવાનું ચાલુ છે. આપણે દલપતને વાઢી રહ્યા છે. શું દલપત કહો,
બસ શાંતિ.
કેવો છે રાજગરો કહો?
હારો હારો, ટોપ સુપર, એકદમ ક્વોલિટી.
એમ હમ જુઓ રમેશજી વાઢી રહ્યા છે. બાપજી આવરા ડંઠા લેવા આવ્યા એમ? સારું, ખાઈ જાય થોડો આવો, ખાઈ જાય તાર તો મજા. શું કરે બાપજી?
બસ ઘરે બેઠ.
એમ સારું સારું.
હવે તો વાજી કોમની તો વેરમાં
બાપજી છે અમારા ગામના,
તો આયા
ડંઠા લેવા આવ્યા છે ઢોરો માટે.
તંબુ હતા ને
શું ભવન?
જનતા અમને
જો મિત્રો, હવે આટલો રહ્યો છે આપણે રાજગરો, જયંતિને વાઢવાનું ચાલુ છે. આમાં મગફળીનું વાવેતર કરવાનું છે મિત્રો. જો મારા ભાઈને દશરથભાઈની ટેટી આવી ગઈ બાજુમાં, ટેટી તો મસ્ત થઈ ગઈ છે મિત્રો. જો મિત્રો, દશરથભાઈની ટેટી જુઓ મિત્રો, આવડી આવડી થઈ ગઈ છે. જો મિત્રો, બહુ મસ્ત થઈ ગઈ છે. ભાઈની દવાનું કોમ કરે છે અંદર. જુઓ મિત્રો, ટેટી છે, ફટાફટ આવશે મિત્રો. ગરમી પડે ને મિત્રો, બહુ ઝડપી આવી જાય. શું પિન્ટુ, કેટલે?
સારું હતો.
સારું સારું. શું ભાઈલો ને દે છે? સારું સારું. જો મિત્રો, આપણે વાવતા ટેટી મિત્રો, પણ હવે નથી વાવતા. એકના ખેતરમાં ઉતારો ઓછો આપે એટલે નથી વાવતા. આપણે ટેટી વાવતા મિત્રો લોટ.
સબસ્ક્રાઈબ કરો કરો તમે બે જણા
સારું મિત્રો, હળો, જય માતાજી.
એવું હોય તો જોજો, ના જો કોઈ નહીં, રોજ વિડીયો આવે. લાઈક આલજો.
બરોબર.